જશે છે. પ્રાર્થના શરૂ.
वतन के वास्ते जीना, वतन के वास्ते मरना, वतन पर जान फिदा करना, प्रभु हमको सिखा देना। दया कर दान भक्ति का हमें परमात्मा दे। अंधेरे दिल में आकर के परम ज्योति जगा देना। बहा दो प्रेम की गंगा, दिलों में प्रेम का सागर, हमें आपस में मिलजुल कर प्रभु रहना सिखा देना।
મુકેશભાઈ પટેલ સાહેબ છે, જેઓ પોતાની ફરજ બજાવે છે ફિશરીઝ ઓફિસર તરીકે. તેમનું સ્વાગત કરવામાં.
देता है, सागर सावन देता है, जीना औरों को जीवन देता है, मधुबन खुशबू देता है।
દ્વારકા છે, બધાને ખ્યાલ છે. અને હવે ઉમેરાયું નવું નજરાણું શિવરાજપુર, નાગેશ્વર છે આપણું. અને આ ઉપરાંત હવે બેટ દ્વારકામાં પણ કેમ્પ ઘણા થઈ ગયા છે કે જેમાં આપણે શિવરાજપુરમાં કહીએ ને કે સ્કૂબા અને બેટ દ્વારકામાં કેમ્પ. એટલે એના લીધે આ એક ઝોન છે ને, એક પ્રવાસન અને બાળકોએ નવમા ધોરણમાં અને અગિયારમા ધોરણમાં અભ્યાસ કર્યો છે, એમને ખબર હશે કે જીવસૃષ્ટિના વધુ પડતા સમુદાય પાણીમાં છે, જમીનના તો થોડાક જ છે. તમે અમારા મ્યુઝિયમમાં આવશો એટલે તમે ત્યાં તો ઘણું પણ જોશો. અને જે નવમા અને અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે. અને બીજી બાજુ ભાગ મને ઓખામાં છે, અહીંની રહેણી કહેણી છે, અહીંનો ખોરાક છે, કે અહીંનું કલ્ચર છે, એ ઘણું અલગ છે. એ તમને થોડા દિવસમાં જોવા સમૃદ્ધ છે. આપણે કહીએ કે ભાઈ ગીરનો જંગલ છે તો સમૃદ્ધ છે, કે જુનાગઢની જમીન સમૃદ્ધ ટૂંકમાં ફળદ્રુપ છે. એટલે ગુજરાતનો દરિયા કિનારો જૈવિક વિવિધતા અને માછલીઓથી ભરપૂર છે. એટલે ભારતની સૌથી વધુ માછલીઓ ગુજરાતમાં પકડાય છે. અને
નો આભાર માનું છું. અહીં સ્કાઉટર અને ગાઈડર જેઓ બાળકોને લઈ અને અહીં ઉપસ્થિત થયા છે તો એમનો પણ આભાર માનું છું. અને સાથે સાથે આપ સૌ આવ્યા તો પ્રથમ તમારા માતા પિતાનો ગુજરાત રાજ્ય સંઘ વતી અને આ સી સી સ્કાઉટ કેમ્પના આયોજન વતી હું એમનો આભાર માનું છું. સાથે સાથે પત્રકાર એવા હરેશભાઈ ગોકાણી, જેઓ પહેલા કેમ્પમાં તો તેઓ આજે બીજા કેમ્પમાં પણ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો એમનો ગુજરાત રાજ્ય સંઘ વતી અને આ કેમ્પના આયોજન વતી આભાર માનું છું. અને આ તકે આ સર્વે મહાનુભાવો તમને પાંચ દિવસ માટે આ કેમ્પ.